મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એક ખૂનનો બનાવ નોંધાયેલ છે, જેમાં મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના રાજપર ગામની હદમાં એક બનાવ બનેલ છે, જેમાં ફરિયાદી શ્રી ભાવનાબેન વાઇફ ઓફ નિલેશભાઈ બચુભાઈ ભીમાણી નાઓની ફરિયાદના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે કામે હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી છે એમના મોટા ભાઈ જે છે એ હાલના કામના આરોપી છે, જેમના મહેશભાઈ મોહનભાઈ અઘારા છે અને તેમનાથી એક નાના ભાઈ છે જે મરણ જનાર છે પ્રવીણભાઈ મોહનભાઈ અઘારા, જે ઉંમર વર્ષ સાડત્રીસના હતા, પરંતુ કોઈ કામ ધંધો કરતા ન હતા અને ગામમાંથી વ્યાજે પૈસા લાવી દેણું કરતા હતા, જે દેણું આ કામના ફરિયાદીના પિતા ચૂકવતા હતા. જેથી અવારનવાર નાના મોટા ઘરમાં ગજુ કંકાસ થતા હતા અને જે આ કામના ફરિયાદી છે એમના પિતાશ્રીની દસ વીઘા જમીન હતી એ પણ આ જે છોકરાની ખરાબ આદતોના કારણે વેચાઈ ગયેલ હોય, તેના કારણે અવારનવાર ઘરમાં ગજ્જુ કંકાસ થતો હોય. જે સંદર્ભે બનાવના દિવસે આગલી રાત્રે ઘરમાં ઝઘડો બોલાચાલી થયેલ હતા અને જે ઝઘડા બોલાચાલીએ પાછળથી મોટું સ્વરૂપ ધારણ કરેલું અને જે આ કામના આરોપી છે, જે મરણ જનારના મોટા ભાઈ થાય છે, તેમણે લાકડાના ધોકા અને છરી વડે તેના નાના ભાઈ અને મરણ જનાર પ્રવીણભાઈ મોહનભાઈ ઉપર હુમલો કરી તેમને છાતી, ડોકના ભાગે તથા પીઠના ભાગે, માથાના ભાગે મરણતોલ ઇજા પહોંચાડી મરણ નિપજાવેલ હતું. જે સંદર્ભે ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ પીઆઈ શ્રી ચારેલ કરી રહેલ છે. આરોપીને અટક કરી રિમાન્ડ મેળવવા તજવીજ જારી છે.